દવાખાનું અને દવાની વાત આવે ને એટલે લોકોને બીક લાગે, ખોટી દવા આપી દેશે તો, ડુપ્લિકેટ દવા આપી દેશે તો અને ડિસ્કાઉન્ટના નામે લૂંટી લેશે તો. સરથાણા વિસ્તારનું ભરોસાપાત્ર મેડિકલ એટલે રોયલ ફાર્મસી. એક એવું મેડિકલ છે જ્યાં નાનું બાળક જાય કે મોટા વડીલ જાય, ઓરિજિનલ અને સાચી જ દવા આપવામાં આવે છે. અહીંયા એક્સપાયરી ડેટવાળી દવા ક્યારેય કસ્ટમરને આપવામાં આવતી નથી અને ડૉક્ટરે લખેલી બિનજરૂરી દવાઓ હોય તો પણ સામેથી કહેવામાં આવે છે કે આ તમારે જરૂર નથી, જો બને તો ન લ્યો તો સારું. એ પછી તમારા ઉપર છે લેવી ન લેવી. એટલે ખાલી કમાવા ઉપર નહીં પણ માનવતા પર પણ ધ્યાન આપે છે. બનતું ડિસ્કાઉન્ટ પણ કરી આપે છે. સવારે 9થી સાંજના 9 વાગ્યા સુધી ટાઈમ ટુ ટાઈમ ખુલ્લો રહેતો એકમાત્ર મેડિકલ સ્ટોર છે સરથાણા વિસ્તારમાં. દવા સિવાય કોસ્મેટિક, આયુર્વેદિક, ગરમ પાટા, કોઈ હેર રિમૂવલ મશીન, ગરમ પાણીની થેલી અને મેડિકલને લગતી તમામ વસ્તુઓ અહીંયા એક જગ્યાએ મળી જશે. અને જે દવાઓ અથવા તો કોઈ વસ્તુઓ હાજર નહીં હોય તો ઓર્ડર પ્રમાણે મંગાવી પણ આપવામાં આવે છે. કોન્ટેક્ટ ડિટેલ્સ ડિસ્પ્લે અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.